સુરેન્દ્રનગરમાં ફરતો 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 લાકડી, સુરેન્દ્રનગરમાં ફરતો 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 ગોળ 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 ફર્યો ને ચા ખબર કરણગઢના ગામના સોરે આવ્યો. આ સોરો હે ને ગામનો? દાદા દાંત કાઢે મને જોઈને. શું કરો દાદા?
હા.
પહેલી વાર આવ્યો ને આવો ગામમાં, હે ને?
હા,
ચેવો લાગુ?
સારો લાગ્યો.
સારા લાગો? તમે રૂમાલ બાંધો, મેં માથે બાંધ્યું. જો તમારી જેમ જ છે, આમ જો આમ સાઈડમાં નીકળે હે ને? બાકી કો શું હાલે?
હમ.
શું હાલે
બસ આમ નામ કામ કર્યું, મજા કરી.
ખેતી બેતી?
ખેતીનું.
શું આવ્યું તું?
કપા.
કેટલું થયું વાણ?
એ પીડાઈ ગયો, જોઈશો નથી.
હજુ જોઈખું? 2000ની રાહ જોતા લાગો હે ને? ઓલી 2 વાર પેલા ગુલાબી નોટ આવી એની રાહ જોતા લાગો.
હા,
ચૂંટણી આવે ખબર હે ને?
આવે ન આવે હવે જીકે રાખવાનું.
આ વખત ન આવે જીકે રાખવાનું એમ. પણ 2 વાર પેલા 2000ની આવી હતી ને ગુલાબી, બંધ થઈ પેલા ગુલાબીની આવી હતી એકવાર, કેવી લાગી હતી?
હા, આવી હતી ને, એ હારી લાગી, પણ એ તો બંધ થઈ ગઈ.
પછી તો હવે
હવે તો આવે કે ન આવે. હા,
કાનમાં હોનાનું હે તો પિત્તળનું?
ના ના, પિત્તળનું. હા,
કેટલા વર્ષ થયા પહેર્યું?
એ તો જૈનમાં તેદુનું.
તે તું એમ લાગ્યો.
હા
હા, પણ તમે મારે પહેરવું પડશે એવું કાં?
હા, એવું ન પહેરાય, લૂંટી જાય.
એટલે તમે ગામની બહાર નથી નીકળતા,
બહાર નીકળું જ નહીં, આ ઝાંપે બેવું, ઝાંપે કર્યા ને સોરે.
ઝાંપેથી ઘરે. બીજું
બીજું હું મોજ કરવાની, મોજ કરવાની.
મોજ કરવાની. તડકો જાજો હે ગામમાં
તડકો જાજો પણ લાગતો નથી,
તો વાળ તો ઓછા થઈ ગયા તડકાના, ઓછા થઈ.
વાળ ઊંચા થઈ જ જાય. કાંક આમાં ભાવ બેહી ગયા,
ચૂંટણી આવે ખબર
ચૂંટણી આવે પણ ભાવ બેહી ગયા જીરાના.
શેના ભાવ? ચમ?
એટલે 100,000 હતા ને 10,000 હતા ને 13,000 હતા ને અત્યારે 4,000 નથી.
હા, ઓછા થઈ ગયા.
હા, ઓછા થઈ ગયા.
કેટલું હતું જીરું?
જીરું તો ઘણું હે, 200 મણ હે.
જોઈખું નથી? 200 મણ હે.
હા હા, હવે
હા, આમની ભાઈ 200 મણ જીરું પડ્યું, કોઈ જોતું હોય ને તો. પણ ભાવ કેટલો દેવાનો?
ભાવ તો આપે તો ને, સરકાર ક્યાં આપે છે?
એવું કરે?
હા,
અરે તમે પણ તમે જ્યાં ઊભા તો રહો, પણ તમે અરે બેહો તો ખરી, પણ અરે હા પણ તમે બેહો તો ખરા, હવે એમ થોડું હાલે.
આ બધા તો આપે એમ. બોલો. હા એ
પણ શું
હા.
મારો હાળો લે ભાગે હે, મારો હાળો ભાગે હે.
શું કરે? ક્યાં જવું હે?
હાલો, શું બોલો?
હા બોલો,
હાલો, ખેતી,
શું કરો? શું આવ્યું ઓણ?
ઓણ જીરું, કપા, બસ બે.
જીરું, કપા, બીજું બે. કેટલો કપા?
કપા 158.
તો ઝાઝા એવા
ક્યાં શું ઝાઝા આવે?
તો
1400 ભાવમાં જીમાં શું ઝાઝા આવે?
કેટલા એમ? 1400 ભાવમાં એકો ને
આવ્યું
2000 જોતા હતા.
2000 તો જોયું જ છે ને, બિયારણના ભાવ પ્રમાણે એવા ન જોઈ.
તમે બચ્ચનની જેવી દાઢી રાખી આમ. તમારે હાળો હે?
હા હા, મારો હાળો.
હે, ગામમાં ને ગામમાં હતું તમારે?
હા હા,
શું કે તમારે
એ તો બની ક્યાં જ છે ને.
બનાવીને ભાવ સારા જોતા લાગે.
હા, જોયું તો બધાને જોયું ભાવ તો શું લેવાનો જોઈએ.
કોઈ આવે ગામમાં આટો બાટો મારવા?
ના, ગામમાં કોઈ આવ્યું નથી હજી.
નથી આવ્યું?
ના,
પેલા પેલા ધારાસભ્યની ચૂંટણી હતી તારે?
તારે તારે આવ્યા છે એ વખતે.
કંઈ કર્યું નહીં.
વાંયથી અવાજ આવ્યો. પર થોડા ઓરા આવો, થોડા, અરે ઓરા આવો થોડા, અરે ઓરા ઓરા તો આવો, પણ ઓરા તો આવો, પણ ઓરા તો આવો. બધાને યાર વાત કરવી મારે. આગળ જતા રહ્યા બાજુ બાજુ બાજુવાળા ભાઈ. એક એક મિટિંગમાં તમે જતા હોય,
બધાયમાં હોય જ તે.
ભજીયામાં, સેવ ખમણીમાં,
ના, એવામાં ખાવા પીવામાં નહીં, ખાવા પીવાનું કોઈનું નહીં, પોતાનું જ ખાવાનું.
તો શેમાં? તો પોતાનું જ ખાવાનું.
હા,
અને પછી
પછી હું આ કેનાલું નાખી નાખીને વ્યાઈ ગયા, કંઈક પાણીનું કરો તો સારી વાત છે. કોરી પડી હિમના, બીજું શું કહેવી એમ
બરોબર. અને આ આવ્યા નથી ને હજી કોઈ?
કોઈ આવ્યું નહીં.
તો શું લાગે આ વખતે
આ વખતે તો લગભગ જાવું જાવું લાગે.
કોણ
ભાજપ જ હોય ને, બીજું શું હોય.
તમારે લડવી?
લડવી તો હોય બધાયને, પણ અમારે કાવડિયા જ હોય ને, અમારી પાસે કાવડિયા ન હોય.
બાજુમાં બાકરથળી ગામમાંથી એક ભાઈ ઊભા થયા છે, એ કે આપણે લડવી એમ.
તે લડે તો લડવા દેવાની, એમને સપોર્ટ આપશું એમ, બીજું શું
એ અહીંયા 10 જણા હતા, કે અમે 10 જણા જઈને કરશું.
કરવા દેવાનું, આપણે એમને સાથમાં રહેવાનું, બીજું શું.
10 એમના, 10 તમારા, 20 થયા.
હા હા,
અને રેલી બીલી કાઢવાની પછી
કાઢવી જ પડે ને, રેલી વગર તો હાલે નહીં ને કંઈ.
વાત છે રેલી. અરે આવો આવો, ચશ્મા માથે ચડાવ્યા હે. ચશ્મા તો લગાવો, ચશ્મા લગાવ.
ચશ્મા તો દેખાતું નહીં.
એટલે નજીક ના એક દૂર ના હે?
નજીકના.
નજીક ના. અચ્છા, અત્યારે તો બધા આખા આખા બેઠા એટલે વાંધો નહીં.
હા,
શું હીરા બીરા કશો શું કરો
કઈ કરતા ના, આટા મારવી.
તો આ ચશ્મા જોઈ આમ જો, આમ આવો આવો આવો, ધીમે ધીમે આવી રહ્યા હો. સરપંચ લાગે એવું છે. સીતારામ.
સીતારામ સીતારામ.
ભીનો રૂમાલ લાગે ના કોરો હે?
કોરો હે.
તો મેં કીધું ભીનો ભીનો રાખ્યો.
ના ના, છત્રી જેટલું જ કરે ને, તડકો ન લાગવા દે.
આ છત્રી જેવું કામ કરે અને તડકો બડકો ન આવે.
હા હા,
લાય હો, પણ એકાદો બીજો રૂમાલ હોય તો કહેજો તો આપણે લેતા આવીએ એકાદો.
એવું.
ઘરે પડ્યો છે.
હા,
હે,
ઘરે તો હોય જ ને.
ટાઢું આમ એસી જેવો પવન આવે છે.
હા હા, આવો તો કોઈ જોયો જ ન હોય ને.
હા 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 હા, ના કોઈ દી નહીં.
અરે ઓલા ભાઈ પાસે રૂમાલ
હું શું કહું, આ સુરું નહીં આવે ખબર હે?
હા,
ખબર હે શું લાગે?
ચમશું લાગે.
કોનું જાજુ હાલે અત્યારે?
અત્યારે જે સત્તાધારી પક્ષ હોય એનું ચાલતું હોય ને.
અચ્છા, અને તમારે ટિકિટ વિકિટ લેવી છે?
મારે ટિકિટ મને શીની ટિકિટ આવે? મારે તો ઓલા બસમાં જવું ટિકિટ આવે.
ના, એવું થોડે બસમાં જવું તો એ તો તમે
આપણે એ ટિકિટ લઈએ કે આપણે આ ટિકિટ લઈએ કે
મેળો મેળા મેળા મેળાની ટિકિટ આવે ને, મેળા ચકડોળમાં બેહવાની.
હા, એવી આવે ટિકિટ ભાઈ આપણે.
આમ ના ગોળ, આમ ગોળ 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 ચકડોળ પર આમ આમ
હા, એવી લઈએ એકવી, એવું લઈએ એકવી.
આમ. કયો એને ફજે તો કહેવાય. હા, એને ફજે તો કહેવાય.
એ કે અમારા ભાઈ કે એ જ હોય ને.
ફજે તો ન કહેવાય, 4000 નું બિયારણ વરિયાળી લાયા ને હવે અત્યારે 8,000 રૂપિયા આવે. શું ફજે તો થાય જ ખેડૂત.
કેટલા?
40,000 ની લો ભાઈ બિયારણ.
હા, જો બધું અલગ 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 અલગ.
અને હવે બોલ્યા ગોળ્યા અત્યારે 8 એમ 12 એમ વરિયાળી જાય તો ખેડૂત ફજે તો જ આવે ને. શું હે?
રૂમાલ કાઢ્યો હેઠે, માથે ધોળા ને કાળા બે ભેગા એમને. એ આ બાજુ, આ બાજુ, આકરો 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 આકરો. યુવાન બેઠા આ બાજુ, યુવાન. અમે ઉભા તો પણ પેલા મને વાત તો કરવા દો. આપણે બે વાત તો ખાલી વાત જ કરવાની. હું કહું, શું કરો તમે?
કઈ નહીં, શું કરવી?
કામ ધંધો, ખેતી?
ખેતી.
હું ઓણ શું આવ્યું? હું
કઈ નહીં, જીરું.
બધા ગામમાં પાણી બાણી જાજુ એટલે જીરું આવવાનું.
હા,
જીરું જેવું થાય ગામમાં?
સારું જ થાય ને જીરું, શું મોરું થાય?
જીરું મોરું ન થાય?
ન જ થાય ને, વાતાવરણ ઉપર જાય તો.
બરોબર. રાતે પાવા બાવા જવાનું.
જવું તો પડે જ તેને લારે. હા,
અને ઓલા તમારે આ બાજુ પેલા મરિયા, મરિયા કે શેનું શાક? મરિયા એટલે
એ આપણને.
લીલા ચણા, લીલા ચણાનું.
શેનું શેનું શેનું? લીલા ચણાનું શાક. મરિયા એટલે લીલા ચણા.
હા,
અચ્છા, આ બાજુ બહુ બધા બધા બહુ ખાય
ફૂલ ફૂલ વખણાય. કરણગઢ ગામ તો એમાં ફર્સ્ટ નંબર આવે લીલા ચણામાં.
ચણાના શાકમાં, લીલા ચણા.
હા, આજે હાલમાં તમને દઉં હોય અત્યારે લીલા ચણા આપું.
અચ્છા અચ્છા, કાંઈ ન મળે અત્યારે મળે.
હા હા હા, અત્યારે મળે, આપણી પાસે મળે, બીજા પાસે ન મળે.
અને હોલસેલ વેપારી કે હોલસેલ ચણા ચેન્જ ભાઈ આ બાજુ આયા
હા, ચણામાં હોલસેલનો વેપાર. આપણે બીજું કંઈ કામ ન કરતા, એ જ કામ કરવી.
ચણા,
હા, લીલા ચણાનું
લીલા ચણાનું કામ કે દાદા
અત્યારે ઉનાળે બીજા પાસે ન મળે, આપણી પાસે મળે.
સાચું કે
સાચું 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 સાચું.
અત્યારે હાલમાં તમને આપું
જોતા હે, જોતા હે.
હે, એ શું શેણા
હા,
એમ કોક 100 રૂપિયા કિલો ના આપું તો અત્યારે લઈ આવી.
હોય ત્યારે નહીં ભાઈ,
પ્રોગ્રામ કર્યું તો આપણે
થાય જ તેનો પ્રોગ્રામ ભાઈ.
અત્યારે કરો, ચૂંટણી પછી કરો.
જ્યારે કરવો ત્યારે ચૂંટણી ત્યારે તારા તો હોય છે ને, તારા હોય ને હુકા હોય ભાઈ, હુકા હોય લેવા અત્યારે હોય.
એ તો ક્યાં બારેમાં લીલા મળશે કે?
નો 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 જડી.
હાલો, હું હવે કરણગઢ ગામનું આ પાદર, બરોબર, ગામના સોરે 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 બેઠા હતા. જો બધાને યાર વાત કરી, આમણે છે ને જીરું કપાના બધાના ભાવ નથી આવ્યા, ભાવ આમના જોઈએ, બરોબર. ઓણ જીરું આવ્યું આ ગામમાં, હૈદ હૈદ જીરું આવ્યું આ ગામમાં, અને કપાય આ ગામમાં એને હવ આવ્યો હતો. આના પૈનું લીલા ચણાનું શાક પેલું મરિયા, મરિયા ને, આ મરિયા ખાવા જવાના આપણે, બરોબર. હાલો તો હું નીકળું મરિયા ખાવા હાટું, આવજો તમે મારી હારે.